ગણેશ વિસર્જનના બંદોબસ્ત દરમિયાન પોતાના પરિવારથી વિખૂટા પડી ગયેલા બે બાળકોને તેમના પરિવાર સાથે મિલન કરાવતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સુરત શહેરનાઓએ સુરત શહેરમાં ગણેશ વિસર્જન દરમિયાન સુરત શહેરના લોકોને મુશ્કેલી ન પડે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુ જરૂરી બંદોબસ્ત જાળવવા સૂચના આપેલ. સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. આજરોજ તારીખ 6/9/2025ના રોજ સુરત એસઓજીની ટીમ ચોક બજાર પર આવેલા હોપ પુલ પાસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અનુસંધાને સતત પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બે નાના બાળકોને રડતા દેખાયેલ, જે અનુક્રમે ઉંમર વર્ષ 4 અને ઉંમર વર્ષ 3ના હતા. તો તુરંત જ એસઓજીની ટીમ દ્વારા તેઓ પાસે જઈને તપાસ કરેલ અને એસઓજીની ટીમ દ્વારા સદર હું બાળકોના વાલી વારસને શોધી કાઢવા સારું મહેનત ચાલુ કરેલ અને ગણતરીના સમયમાં જ એસઓજી ટીમ દ્વારા બંને બાળકોના વાલી વારસને શોધી બાળકોનું તેમના પરિવાર સાથે મિલન કરાવેલ.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.